ગોંડલના વર્તમાન ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા અને તેની ટોળકીએ જૂનાગઢ દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરા અને જૂનાગઢ એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યા બાદ ગોંડલના ગણેશગઢ ખાતે લઈ જઈ કપડાં કાઢીને ઢોર માર માર્યો હતો અને તેનો વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી હતી, જે બાદ ભોગ બનનાર ગણેશ જાડેજા સહિતના આરોપીઓ સામે ગુનો જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યો હતો.
ગોંડલના વર્તમાન ધારાસભ્ય ગીતાબેન જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા અને તેની ટોળકીએ જૂનાગઢ દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરા સંજય સોલંકીનું અપહરણ કરી માર માર્યાની ઘટનાના દલિત સમાજ ઉપર ઘારી પ્રત્યાઘાત પડ્યા છે, જેને લઈ દલિત સમાજ લાલધૂમ થયો છે અને કડકા કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાનીએ પણ મેદાનમાં આવ્યા છે અને જયરાજસિંહના પુત્રની ધરપકડની માંગ કરી છે.
એટલી સંગીન અને ગંભીર ઘટના બની કે ધારાસભ્યના પુત્રએ એક દલિત સમાજના આગેવાનના દીકરાને કિડનેપ કરી, એને નિર્વસ્ત્ર કરી, એનો વિડીયો બનાવી જેને જાનથી મારી નાખવાનો હોય એટલી બેરહેમીથી માર્યો. આજે એફઆઈઆર દાખલ થઈ બોતેર કલાકથી વધુનો સમય થયો અને છતાં રાજ્યની સરકાર અને પોલીસ ધરપકડ કરાવવા ના માંગતી હોય તો એનો મતલબ એમ કે તમે સમાજમાં એવો મેસેજ આપવા માંગો છો કે વગદાર વ્યક્તિના પરિવારનો સદસ્ય આરોપી હશે તો કોઈ કાર્યવાહી નહીં થાય. અગ્નિકાંડમાં પણ આપણે આ જ જોઈ રહ્યા છે. નાની માછલીઓની ધરપકડ કરવી અને જે ઉચ્ચ અધિકારીઓ હપ્તા લેતા હતા એ લોકોને પણ તમે એસઆઈટીમાં મૂક્યા છે. એટલે મોટા મગરમચ્છોને છોડી દેવા, આ મેસેજ ઓલરેડી અગ્નિકાંડના માધ્યમથી તમે આપ્યો છે અને વધુ ગોંડલની ઘટનાથી તમે એવો મેસેજ આપી રહ્યા છો કે આરોપી એ કોઈ ધારાસભ્યનો કે સાંસદ સભ્યનો કે આઈએએસ આઈપીએસ નો દીકરો કે દીકરી હશે તો એની સામે પગલાં ભરવામાં નહીં આવે. રાજકોટ શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત આંબેડકરવાદી ચળવળના મિત્રો આજે રાજકોટ કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપીને કહેવા માંગીએ છીએ કે આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ના આવી તો સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો પડવાના છે. એક ધારાસભ્યના દીકરાને મગજમાં આવી રાઈ ભરાઈ જાય કે દલિત સમાજના કે આદિવાસી સમાજના કે કોઈ ગરીબ વ્યક્તિને કિડનેપ કરી, એને નિર્વસ્ત્ર કરી, એનો વિડીયો બનાવીને મનફાવી રીતે શબ્દોનો પ્રયોગ કરીને એની સાથે મારપીટ કરીએ તો એનો મતલબ એમ કે આ રાજ્યમાં કાયદો અને બંધારણનું શાસન બચ્યું નથી.
જી, ભનુભાઈ ચૌહાણ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત સમતા સૈનિક દળના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને મિશન જય ભીમ ગુજરાત પ્રદેશ પ્રમુખ. જે ખૂબ શરમજનક ઘટના આ જુનાગઢની અંદરથી એક અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના દીકરાના ઘરેથી ફિલ્મી ઢબે ગુંડાગીર્દી કરતા વર્તમાન સમયના ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશભાઈ પોતાના બાપનો કાયદો એમ કાયદો પોતે કાયદાને તોડી અને અમારા દીકરાને રાતે અપહરણ કરી લઈ અને એમને નિર્વસ્ત્ર કરી એમને માર મારેલો અને એવું કીધું કે તું જે કાંઈ તારા જે પદો છે પદો ઉપરથી રાજીનામું મૂકી દે, તમારા જેવા વ્યક્તિઓને જીવવાનો હક અધિકાર નથી, આમને વાડીમાં નાખી દેવું જોઈએ. આવી જે ઘટનાઓ જે ઘટી છે એટલા માટે આજે અનુસૂચિત જાતિ સમાજ હજી તો જુનાગઢની અંદરથી આ અમારી એન્ટ્રી ચાલુ થઈ છે. હવે આ આંદોલન પૂરા ગુજરાતની અંદર ચાલુ થશે ને ટૂંક સમયની અંદરથી જ અમે હવે અહીંયાથી આ સંમેલન છે અહીંયા ને હવે ગોંડલની અંદર બોલાવવા જઈએ છીએ. ગોંડલનું પાણી પણ અમારે પીવું છે, હવે ગોંડલમાં જઈએ છીએ.
સમગ્ર મામલે એટ્રોસિટી હેઠળ જુનાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે. હાલ congress નેતા સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં હોવાનું સામે આવ્યું છે. પોલીસે જયરાજસિંહના પુત્ર ગણેશ સિવાયના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, પણ હજુ સુધી ગણેશ જાડેજા સુધી પોલીસના હાથ પહોંચી શક્યા નથી, જેને લઈ પોલીસવાલા દવલ્લાની નીતિથી તપાસ કરતી હોય તેવા આક્ષેપો ઉઠ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.